અસલામ વાલેકુમ, બિસ્મિલ્લાહિર રહમાન રહીમ. આજના થર- ahmedabad tharadi memon council અને શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન પ્રોગ્રામમાં આપ સૌનું સ્વાગત કરતા બહુ ખુશી અનુભવું છું. આપ સૌએ આટલા બિઝી શિડ્યુલ હોવા છતાં પણ તમે અહીંયા પધાર્યા છો, એ અમારી જે કાર્યને ઓર પ્રોત્સાહન આપશે. હું આજ અમારા આમંત્રણને માન આપીને જનાબ ડૉક્ટર અજીઝ સાહેબ, મહેબૂબ અ, મંસૂરી અહેમદ સર, અ, સબીરભાઈ memon સાહેબ, ઇકબાલભાઈ, ઇલિયાસભાઈ, ડૉક્ટર કરી અ, કરીમભાઈ લાખાણી સાહેબ, ગેના સાહેબ અને ડૉક્ટર મહેબૂબ કુરેશી સાહેબ, આ બધા જ મહાનુભાવો એવા મહાનુભાવો છે કે જેમની પાસે સમય નથી હોતો. એ ઘણા બધા વ્યસ્ત હોવા છતાં પણ અમારા શોર્ટ ઇન્ટિમેશન્સ આપીને અહીંયા પધાર્યા છે. ahmedabad tharadi memon council વર્ષોથી પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કરતું આવ્યું છે. દર વર્ષે એ પ્રોગ્રામ થતો જ રહે છે અને એક ખાસિયત એ છે કે સર, અમે બધાને જ પ્રાઇઝ આપીએ છીએ. Yes, from junior K G to top. એટલે દર વર્ષે કમસે કમ three hundred three hundred fifty આસપાસના સ્ટુડન્ટ્સ આપણી પાસે અહીંયા પ્રાઇઝ લેતા હોય છે. એટલે અ, કોઈને એવું ના થાય કે વિદ્યાર્થી આવે અને એને ઇનામ ના મળે. એટલે અમારો એમ એ છે કે દરેક ખુશી થાય અને ખુશી અ, જે એ ખુશી અનુભવે એ મહત્ત્વનું હોય છે. અમે અ, ઇનામની પ્રાઇઝ રે રકમ જે છે એ ચારસોથી લગાવીને, એટલે જુનિયર કેજીના બાળક છે એને બી ચારસો રૂપિયાથી લગાવીને પચીસોથી ત્રણ હજાર સુધી અ, જતા હોઈએ છીએ. એટલે ખાસ કરીને આ પ્રોગ્રામોથી અને એ સિવાય પણ થરાદી મેમન કાઉન્સિલની education committee exam related seminar આયોજન કરે છે. વચ્ચે અમે એક મેજા મેગા કેરિયર ફેસ્ટ અ, કર્યો, એમાં બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો કે ઘણા બધા બહારના બધા વિદ્યાર્થીઓને એ કોમન હતો બધા માટે. અને એના અંદર અ, લગભગ ટ્વેન્ટી સેવન અલગ અલગ ફિલ્ડના સાહેબ હતા જ, ટ્વેન્ટી સેવન એક્સપર્ટ્સને બોલાયા હતા અને ટ્વેન્ટી સેવન એક્સપર્ટ દ્વારા વિદ્યાર્થીઓને ગાઈડન્સ મળ્યું. એ લોકોને મેડિકલ કે એન્જિનિયર્સની બધી જ ત્યાં ત્યાં ઇન્ફોર્મેશન મળી. એટલે આ બધા પ્રોગ્રામ થતા રહે છે અને અ, ahmedabad tharadi memon council ઓર ઘણા બધા પ્રોગ્રામ કરતી જ હોય છે, જેનું જે છે ઇફેક્ટ રહેતી હોય છે. એટલે આપ સૌને ફરીથી હું આ અહીંયા અ, સ્વાગત કરતા ખુશી અનુભવું છું. Thank you. અને પ્રોગ્રામમાં હોઈ શકે ઠંડી છે અ, તો થોડું ડિલે બી થાય, પણ આ વિદ્યાર્થીઓ માટે છે, એમની ખુશી આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. એટલે મોડ જે છે એ નેગેટિવ મોડને ઓફ કરી દેજો અને પોઝિટિવ મોડ્સમાં આવી જજો. પોઝિટિવ મોડ હંમેશા ખુશી આપશે. આપણા માઇન્ડસેટમાં એવું હોય છે કે આપણને કઈ પ્રકારે આપણે એન્જોય કરવો છે. જો એને પોઝિટિવ લેશો તો બહુ જ મજા આવશે, પણ નેગેટિવ દેખશો તો નેગેટિવ જ દેખાશે. એટલે you have to turn your mood into positive. Thank you.